કેવા માણસો સત્તાના સ્થાન ઉપર બેઠા છે કે જેમના શાસનમાં સ્ત્રીઓને નગ્ન કરીને મણિપુરમાં ફેરવે છે અને આ ચોરના દીકરાઓના પેટનું પાણી નથી હલતું. કેવા નાલાયક માણસો છે, એટલા છેલ્લી ક્વોલિટીના કે ગુજરાતની એક દીકરી, સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દીકરી, એ દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડી અબીલ ગુલાલ ઉડાડી એનું સ્વાગત સન્માન કર્યું આ રામના નકલી ભક્તોએ. આ રામના ભક્તો છે જે તલવારોના ત્રિશૂલો વેચતા હોય, ભારત માતાની છાતી પર કોમવાદનું ઝેર ફેલાવતા હોય. હે પાટણની ધરતી, તારો તો ઇતિહાસ કેવો ઉજળો અને રૂડો છે.